માંડવીનો યુવાન લોહાર ચોક ખાતે આવેલ રામ મંદિર ખાતે સતત 12 કલાક નોબત વગાડશે. જુઓ માંડવીના નોબત વાદક યુવા કલાકાર ભૌમિકભાઈ જોશી સાથે ખાસ મુલાકાત.
નમસ્કાર મિત્રો, મા આશાપુરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે પરેશ જોશી. મિત્રો, 22 તારીખ એટલે આપણા સૌનો ગૌરવનો દિવસ. દેશ વિદેશમાં આજે આપણે જોઈ રહ્યા છીએ, જ્યાં જોઈએ ત્યાં ભગવાન શ્રી રામનું નામ સ્મરણ થઈ રહ્યું છે. 22 તારીખના ભવ્ય રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જ્યારે આયોજન થવા જઈ રહ્યું છે, દેશ દુનિયામાં આપણે ગૌરવ લઈ શકીએ ત્યારે એમાંથી માંડવી પણ બાકાત નથી. માંડવીના લુહાર ચોકની વાત કરું તો અહીંયા એક ભવ્ય ભગવાન રામનું મંદિર આવેલું છે. અને
હું પણ કંઈક નાદ કરું, મને અંદરની ઉર્મિઓ નાદ સ્વરૂપે પ્રગટ કરવાનો અવસર મળે અને એ માટે ફરીથી વિશેષમાં હું લુહાર ચોક મંડળ જે છે એમનો હું વિશેષ આભાર માનું છું કે એમણે મને, મેં જ્યારે એમને રજૂઆત કરી તો એ રજૂઆતને ધ્યાનમાં રાખી એક વિશેષ આયોજનના ભાગરૂપે આખું 12 કલાકનું જે આયોજન છે અહીંયા મને જે વ્યવસ્થા ઊભી કરી દીધી છે એના માટે સર્વે ટ્રસ્ટીઓ, અજયભાઈ, ઘણા બધા એવા મંદિરો, મને નથી લાગતું કોઈ મંદિર કદાચ બાકી રહે, એ દરેક મંદિરોમાં આ એક ઉત્સવની પણ મહોત્સવ સ્વરૂપે ઉજવવામાં આવશે. એટલે દરેક ભાવિક ભક્તોને સોશિયલ મીડિયાના માધ્યમથી આમંત્રણ તો કર્યું જ છે. એટલે લગભગ મને નથી લાગતું કે કોઈ માંડવીના ભાવિક ભક્તો આ વર્ષો જૂના પ્રાચીન.
તો મિત્રો, જે માંડવીના લુહાર ચોક ખાતે જે ભગવાન રામનું જે મંદિર આવેલું છે એ કેટલું જૂનું છે અને એનો ઇતિહાસ શું છે, ખાસ અહીંયા વાર તહેવારે ધાર્મિક કાર્યક્રમો પણ ભવ્ય રીતે ઉજવાય છે, તો એ વિશે આપણે અજયભાઈ મુલાકાત કરીએ. અજયભાઈ, આ મંદિર કેટલું જૂનું છે, ઇતિહાસ શું છે, એ વિશે પણ આપણા દર્શક.
ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે 19 તારીખે એટલે કે આવતીકાલે એમનું અહીંયા કને હનુમાન ચાલીસાનું અને રામધૂનનું કાર્યક્રમનું આયોજન કરેલ છે, જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એને અનુલક્ષીને. અને એ સિવાય 22 તારીખની તમને વાત કરું તો 22 તારીખે સવારે 8 વાગ્યાથી કરી અને રાતના લગભગ 10-11 વાગ્યા સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન થયેલું છે. જેમાં
છે ત્યારે આપ પણ જોડાજો. માંડવીવાસીઓ તેમજ આજુબાજુના ગામડાઓના લોકોને પણ, રામ ભાવિકોને હું સંસ્થા યુવક મંડળ તરફથી અને સૌ લુહાર ચોક અને લુહાર સમાજ તરફથી સૌને આમંત્રણ છે.
લુહાર સમાજ અને લુહાર ચોક યુવક મંડળ સમાજ.
આપ પણ આવો અને ભગવાન રામની આરાધનામાં જોડાઓ એ જ અભ્યર્થના સાથે હું પરેશ જોશી, maa_ashapura_news channel, Luhar Chowk, Mandvi, Kutch.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી Run R લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585. Bhuj, Jaynagar bus stop પાછળ, 9099937584. Mundra, Baroi road, 9099937583. Gandhidham, sector 1, Vikram ગ્લાસની બાજુમાં, 9099937582.
નમસ્કાર મિત્રો, મા આશાપુરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે પરેશ જોશી. મિત્રો, 22 તારીખ એટલે આપણા સૌનો ગૌરવનો દિવસ. દેશ વિદેશમાં આજે આપણે જોઈ રહ્યા છીએ, જ્યાં જોઈએ ત્યાં ભગવાન શ્રી રામનું નામ સ્મરણ થઈ રહ્યું છે. 22 તારીખના ભવ્ય રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જ્યારે આયોજન થવા જઈ રહ્યું છે, દેશ દુનિયામાં આપણે ગૌરવ લઈ શકીએ ત્યારે એમાંથી માંડવી પણ બાકાત નથી. માંડવીના લુહાર ચોકની વાત કરું તો અહીંયા એક ભવ્ય ભગવાન રામનું મંદિર આવેલું છે અને એ રામના મંદિરે 22 તારીખના 12 કલાક સુધી સતત ભૌમિકભાઈ જોશી આપણી સાથે છે, એ નોબત વગાડશે. તો એમની સાથે અને અહીંયાના જે આયોજકો છે એમની સાથે આપણે મુલાકાત કરશું. સૌપ્રથમ આવીએ ભૌમિકભાઈ પાસે. ભૌમિકભાઈ, આશાપુરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ને 22 તારીખના આપણા ભગવાન રામનું અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન છે ને એ દિવસે આપ નોબત વગાડશો રામ મંદિરે અહીંયા લોહાર ચોકમાં, તો એ આયોજનને લઈને આપ શું કહેશો?
સૌથી પહેલાં તો બધાને જય શ્રી રામ. વિશેષમાં 400 450 વર્ષો બાદ ભારતની અંદર જ્યારે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, રામ ભગવાન પોતાના સ્થાને જ્યારે બીજા બિરાજવા જઈ રહ્યા છે, ત્યારે હરેક ભારતવાસીઓની અંદર એક આનંદ અને ઉલ્લાસ હોય જ. તો પછી હું શા માટે બાકાત રહું? ઘણા સમયથી એક સંકલ્પ તો હતો જ કે મારે અખંડ 12 કલાક નોબત વાદન કરવું જ છે. અચાનક એક સમયે આ 22 તારીખની જ્યારે જાહેરાત થઈ તો મને અંદરથી એક પ્રેરણા મળી કે ચાલો ને આ જ દિવસે આપણે કેમ 12 કલાકનું જે અખંડ નોબત વાદનનું સંકલ્પ પૂર્ણ કરીએ તો કેવું સારું રહે. તો એ વાતને ધ્યાનમાં રાખી, કારણ કે આ દિવસ ન ભૂતો ન ભવિષ્ય પછી ક્યારે નહીં મળે અને રામ બધાના હૃદયમાં બિરાજમાન છે. તો મને પણ એક એવી ભાવના થઈ કે આવું જ્યારે પાવન દિવસ, પાવન અવસર, કે જ્યારે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ થઈ રહ્યો છે, તો મને એવી ભાવના થઈ કે ચાલો એ સમય દરમિયાન હું પણ કંઈક નાદ કરું, મને અંદરની ઉર્મિઓ નાદ સ્વરૂપે પ્રગટ કરવાનો અવસર મળે. અને એ માટે ફરીથી વિશેષમાં હું લુહાર ચોક મંડળ જે છે એમનો હું વિશેષ આભાર માનું છું કે એમણે મને, મેં જ્યારે એમને રજૂઆત કરી તો એ રજૂઆતને ધ્યાનમાં રાખી એક વિશેષ આયોજનના ભાગરૂપે આખું 12 કલાકનું જે આયોજન છે અહીંયા મને જે વ્યવસ્થા ઊભી કરી દીધી છે એના માટે સર્વે ટ્રસ્ટીઓ અજયભાઈ, હેમાંગભાઈ, પંચાલ સાહેબ, સર્વે નિર્મલભાઈનું ખરેખર હૃદયપૂર્વક આભાર માનું છું કે મારો જે સંકલ્પપૂર્વક પૂર્ણ કરવામાં તમે જે મને સહયોગ આપ્યો છે એ બદલ હું આપનો હર હંમેશ ઋણી રહીશ, આભારી રહીશ. અસ્તુ, જય માતાજી.
ભૌમિકભાઈ, કેટલા વાગ્યેથી નોબત વાદન વગાડવાનું શરૂ કરશો એ જણાવશો?
સવારના 8 વાગે નોબત વાદનની શરૂઆત થશે બ્રાહ્મણોના મંત્રોચ્ચાર દ્વારા અને રાત્રે 8 વાગે એની પૂર્ણાહુતિ થશે.
ખાસ કોણ કોણ આવવાના છે દર્શન કરવા માટે અને નોબત વાદન બધા લાભ લઈ શકે?
આમ તો લગભગ આ જે અવસર છે એ આખા ભારતમાં ઉજવાઈ રહ્યો છે, તો ઘરે ઘરે ઘણા બધા એવા મંદિરો, મને નથી લાગતું કોઈ મંદિર કદાચ બાકી રહે, એ દરેક મંદિરોમાં આ એક ઉત્સવની પણ મહોત્સવ સ્વરૂપે ઉજવવામાં આવશે. એટલે દરેક ભાવિક ભક્તોને સોશિયલ મીડિયાના માધ્યમથી આમંત્રણ તો કર્યું જ છે. એટલે લગભગ મને નથી લાગતું કે કોઈ માંડવીના ભાવિક ભક્તો આ વર્ષો જૂના પ્રાચીન મંદિરનો દર્શન લેવાનો લાભ અવશ્ય લેશે એવી મને ચોક્કસ ખાતરી છે. અને આપના માધ્યમથી હું સર્વે માંડવીવાસીઓના નગરજનોને એટલું જરૂર કહીશ કે આપ દિવસ દરમિયાન જ્યારે પણ સમય મળે તો અત્રે મંદિરની મુલાકાત લઈ અને પોતાને અનુગ્રહિત કરજો, શ્રી રામ ભગવાનના આશીર્વાદ લેજો.
તો મિત્રો, જે માંડવીના લુહાર ચોક ખાતે જે ભગવાન રામનું જે મંદિર આવેલું છે એ કેટલું જૂનું છે અને એનો ઇતિહાસ શું છે? ખાસ અહીંયા વાર તહેવારે ધાર્મિક કાર્યક્રમો પણ ભવ્ય રીતે ઉજવાય છે, તો એ વિશે આપણે અજયભાઈ મુલાકાત કરીએ. અજયભાઈ, આ મંદિર કેટલું જૂનું છે, ઇતિહાસ શું છે એ વિશે પણ આપણા દર્શક મિત્રોને જણાવશો.
જય શ્રી રામ સર્વે સનાતનીઓને. મંદિરની વાત કરું તો આ મંદિર 200 વર્ષથી પણ ઉપર પૌરાણિક મંદિર છે અને એના ઘણા પુરાવા પણ છે અમારી પાસે. અને આ મંદિરની પૌરાણિકતાને ધ્યાનમાં લઈને અમે હરેક હિન્દુ તહેવારો અહીંયા ખૂબ ધામધૂમથી ઉજવતા હોઈએ છીએ.
ખાસ વાત કરીએ માંડવીનો લુહાર ચોક એ વિસ્તારની અંદર જે આ ભગવાન રામ બિરાજમાન છે, તો સવાર સાંજ કેટલા ભાવિકો અહીંયા દર્શન કરવા આવતા હોય છે?
હરેક સનાતની આમ તો અહીંયા કને દર્શન કરવા આવતું જ હોય છે. આ એક એવું પૌરાણિક સ્થળ છે અને લગભગ જાગૃત જેને કહીએ મંદિર, રામ મંદિર એ માંડવીનું એકમાત્ર લુહાર ચોકનું છે અને સૌ કોઈ જાણે છે કે હરેક ઉત્સવ અહીંયા કેટલા ધામધૂમથી ઉજવાય છે. એને ધ્યાનમાં લઈને હરેક ધાર્મિક જે વ્યક્તિઓ હોય છે અહીંયા દર્શન કરવા આવતા જતા હોય છે.
ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પણ 22 તારીખના દર્શન કરવા આવવાના છે રામ મંદિરે અહીંયા.
હા, એ
અને શું આયોજન છે આખા દિવસનો? ભૌમિકભાઈ પણ નોબત વાદન 12 કલાક સુધી વગાડશે, તો એમને તકલીફ ન થાય એ માટેની શું આ આગોતરી તૈયારીઓ કરી છે?
ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે 19 તારીખે એટલે કે આવતીકાલે એમનું અહીંયા કને હનુમાન ચાલીસાનું અને રામધૂનનું કાર્યક્રમનું આયોજન કરેલ છે, જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એને અનુલક્ષીને. અને એ સિવાય 22 તારીખની તમને વાત કરું તો 22 તારીખે સવારે 8 વાગ્યાથી કરી અને રાતના લગભગ 10-11 વાગ્યા સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન થયેલું છે. જેમાં સવારે 8 વાગે આપણા જે ભૌમિકભાઈ છે જોશી, એ નોબત વગાડવાનું શરૂઆત કરશે, સંતો એમનું પૂજન કરશે, એના પછી એ નોબત વગાડવાનું સ્ટાર્ટ કરશે. એના પછી રામધૂનનું આયોજન દરેક ગામની ભજન મંડળીઓ છે એના દ્વારા રામધૂનનું આયોજન છે. એના પછી સાંસ્કૃતિક કાર્યક્રમો છે, જે લગભગ 25થી 30 બાળકો રામાયણના અલગ અલગ પાત્રો ભજવતા બતાવવામાં આવશે. એના પછી ધર્મસભા છે, જેની અંદર સંતો મહંતો પધારવાના છે અને આશીર્વચન આપવાના છે. એના પછી જે આ મંદિર છે એની અંદર જે મૂર્તિઓ છે એના ઉપર પંચામૃતથી અભિષેકનું પણ ભવ્ય એક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભક્તો દ્વારા જે પંચામૃતની સામગ્રી આવશે એના દ્વારા વિવિધ પંચામૃતના પ્રસાદી રૂપે બધાને આપવામાં પણ આવશે એ અભિષેકનો પ્રસાદ. અને ત્યારબાદ મહાપ્રસાદ, મહાઆરતીનું આયોજન છે. એના પછી બપોર પછીની વાત કરું તો 4થી 6 રામકથાનું આયોજન છે, જે આપણા નિરંજનભાઈ વ્યાસ ગુંદિયાળીવાળા છે એના દ્વારા કરવામાં આવવાનું છે. અને એના પછી વિશેષમાં જ્યારે આપણા ભૌમિકભાઈની જ્યારે પૂર્ણાહુતિ થતી હશે એ દરમિયાન મહાઆરતીનું આયોજન પણ છે અને એ મહાઆરતી પૂર્ણ થયા બાદ રાસોત્સવનું પણ આયોજન કરવામાં આવેલું છે. તો તમારા માધ્યમથી હું સર્વે ધર્મપ્રેમી હિન્દુ સનાતનીઓને કહેવા માંગીશ કે આ દિવસે અવસરનો ઉત્સવમાં લાભ લ્યો અને સૌ કોઈ બહોળી સંખ્યામાં અહીં પધારો અને એક માંડવીના લોહાર ચોકને અયોધ્યામાં બનાવવા અમે પૂરો પ્રયત્ન કરીએ છીએ અને તમે પણ અહીંયા પધારી અને અમને સહયોગી બનો, આ ઉત્સવને મનાવીએ, કારણ કે 550 વર્ષ પછી આ દિવસ આવ્યો છે. વિશેષમાં અમારો 22 તારીખનો બીજો એક વિશેષ કાર્યક્રમ એ પણ છે કે જે આપણે કાર સેવકો છે એમનું પણ અમે સન્માન લેવાના છીએ અને એ કાર સેવકો, લાખો કાર સેવકોના બલિદાનો થકી આજે આ દિવસ આપણે જોવા જઈ રહ્યા છીએ. એટલે એ એક અમારો વિશેષ કાર્યક્રમ છે, જેમાં હરેક કાર સેવકો જે માંડવીથી અયોધ્યા ગયેલા હતા એમનું પણ અમે સન્માનનું કાર્યક્રમ ગોઠવેલું છે.
તો મિત્રો, ચોક્કસ માંડવીના લુહાર ચોક ખાતે જે 22 તારીખનું અને કાલનું જે આયોજન છે હનુમાન ચાલીસાનું પાઠનું, અને જે ભૌમિકભાઈ જે 12 કલાક સુધી સતત નોબત વગાડશે એ કઠિન કહેવાય, અને ભગવાન રામની આરાધના બધા ભક્તિભાવથી કરવાના છે, ત્યારે આપ પણ જોડાજો. માંડવીવાસીઓ તેમજ આજુબાજુના ગામડાઓના લોકોને પણ, રામ ભાવિકોને હું સંસ્થા યુવક મંડળ તરફથી અને સૌ લુહાર ચોક અને લુહાર સમાજ તરફથી સૌને આમંત્રણ છે.
લુહાર સમાજ અને લુહાર ચોક યુવક મંડળ સમાજ.
આપ પણ આવો અને ભગવાન રામની આરાધનામાં જોડાઓ એ જ અભ્યર્થના સાથે હું પરેશ જોશી, maa_ashapura_news ચેનલ, લુહાર ચોક, માંડવી, કચ્છ.